નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આઈપીએલ 2024નો છેલ્લો દિવસ છે. જી હા દર્શક મિત્રો, એટલે કે કોલકાતા અને હૈદરાબાદ વચ્ચે આજે ફાઇનલ મેચ રમાવાની હતી, પરંતુ અને તેમાં Vadodara માં પણ તેના માટે એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું કે Vadodara ના પોલોગ્રાઉન્ડ ખાતે ફન પાર્ક તૈયાર કરવામાં આવ્યું હતું. પરંતુ જે પ્રકારે ગઈકાલે રાજકોટની જે ઘટના બની હતી કે એક ગેમ ઝોનની અંદર 28 લોકોથી વધુ લોકોના મોત થયા હતા, તેને લઈને જે બીસીસીઆઈ તેમજ બીસીએના સહયોગથી આ તૈયાર કરવામાં આવ્યું હતું. ત્યારે હવે તેઓ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે 28 લોકોના જે મોત થયા છે તેને લઈને આ જે Vadodara માં ફન પાર્ક તૈયાર કરવામાં આવ્યું હતું તે બંધ રાખવાના નિર્ણય લેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, અહીંયા કોઈ પણ આવે તો તમામ જે ક્રિકેટ પ્રેમીઓ આવતા હોય છે તેઓને ના પાડવામાં આવે છે, કારણ છે કે આ ફન પાર્ક છે બંધ કરવામાં આવે છે, કારણ કે જે ગઈકાલે જે ઘટના બની હતી રાજકોટની અંદર તેને લઈને આ ફન પાર્ક છે એ બંધ કરવામાં આવે છે. એટલે Vadodara ના ક્રિકેટ પ્રેમીઓ માટે હવે તેઓ પોતાના ઘરેથી જ આ મેચ નિહાળી શકશે. પરંતુ જે પ્રકારે Vadodara માં 24 અને 26 તારીખે, એટલે કે આઈપીએલની જે સેકન્ડ ક્વોલિફાયર હતી રાજસ્થાન અને હૈદરાબાદ વચ્ચેની, તે મેચ માટે પણ અહીંયા આ ફન પાર્ક તૈયાર કરવામાં આવ્યું હતું. અને આપ જોઈ શકો છો, જે ક્રિકેટ પ્રેમીઓ અહીંયા આવે છે તેઓ પણ અહીંથી પાછા જઈ રહ્યા છે, કારણ કે આ ફન પાર્ક છે એ તૈયાર બંધ કરવામાં આવ્યું છે અને તમામ લોકો, આ ખાસ કરીને આ તમામ જે ક્રિકેટ પ્રેમીઓ અને ક્રિકેટ રસિકો અહીંયા આવે છે તેને પણ ફરી પાછા મોકલવામાં આવે છે, કારણ કે ફન પાર્ક છે એ બંધ કરી દેવામાં આવ્યું છે. પોલીસ પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે, કોઈ પણ તકરાર ન થાય તેના માટે પણ પોલીસ સાથે જે એની સિક્યુરિટી છે તેને પણ તૈનાત કરી દેવામાં આવી છે. એટલે જે પ્રકારે અહીંયા Vadodara માં આ ફન પાર્ક તૈયાર કરવામાં આવ્યું હતું આઈપીએલ માટે, આજે ફાઇનલ છે. અત્યારે સનરાઈઝ હૈદરાબાદની બેટિંગ પણ આવી ચૂકી છે અને આ છેલ્લો મુકાબલો અત્યાર સુધી કેકેઆર અને એસઆરએચની વાત કરવામાં આવે તો 14 મેચમાંથી તેઓ 9 મેચ જીત્યા હતા અને હૈદરાબાદ 14માંથી 8 મેચ જીત્યા હતા. ત્યારે એક ક્વોલિફાયર 1-1 થઈ હતી, જેમાં પણ હૈદરાબાદે હારનો સામનો કર્યો હતો. ત્યારબાદ તેઓ એલિમિનેટરમાં સેકન્ડ ક્વોલિફાયરમાં તેઓ જીતીને આવ્યા, રાજસ્થાનને હરાઈને આવ્યા છે અને આજે ફાઇનલ મુકાબલો છે અને તમામ વડોદરાવાસીઓ અહીંયા લાહોર મેચ જોવા માટે આવવાના હતા, પરંતુ આ જે રાજકોટમાં જે ઘટના બની તેને લઈને Vadodara માં ફન પાર્ક છે એ બંધ કરી દેવામાં આવ્યું છે. કેમેરામેન રાહુલ કત્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.